જય swaminarayan. આપણે આવી ગયા ફરેણી. આપણે મંત્ર swaminarayan મંત્ર જે મહારાજે અહીંયા જાહેર કર્યો તો પોતાનું નામ, એ સ્થાન આવી ગયા છે આપણે. ચલો આપણે દર્શન કરવા જઈશું. આજે અત્યારે અમારે પહોંચતા સાંજનો સમય થઈ ગયો છે. મહામંત્ર ધામ ફરેણી ગામ, શ્રી swaminarayan મહામંત્ર. જો આપણે આ બોર્ડ આવી ગયું છે, તીર્થધામ જેતપુર, પ્રેરક નીલકંઠ ચરણદાસ સ્વામીના અંડરમાં છે. જો આપણા ફરેણી ગામ આવી ગયું છે. આ બધું આમ છે. જો સંસ્કાર કર્યો તે જ. આપણે આવી ગયા છે ફરેણી ધામમાં. એ રામાનંદ સ્વામીનો અગ્નિ સંસ્કાર કરેલો એ સ્થાન છે.
જય swaminarayan. અહીંયા મહારાજે મંત્ર જાહેર કર્યો તો એ જગ્યા છે ને?
જય કપિ બળવંતા પ્રભુ, જય કપિ બળવંતા, સુર નર મુનિ જન વંદિતા, સુર નર મુનિ જન વંદિત, દશરથ હનુમંતા, જય કપિ બળવંતા, પવન રામ પવન.
અમને આનો મહિમા અહીંયા અમને ખબર નહીં, પહેલી વાર આવ્યા છે કો.
જો અહીંયા મંદિર હતું, રામાનંદ સ્વામી રહેતા, રામાનંદ સ્વામી રહેતા, સદાવ્રત આપતા.
માઇક છે, માઇક છે.
એટલે લાવો.
રામાનંદ સ્વામી અહીંયા રહેતા. પહેલા વેલા સદાવત રામાનંદ સ્વામીએ કર્યું આયા ઠેકાણે. રામાનંદ સ્વામી આ ઠેકાણે ધામમાં ગયા. રામાનંદ સ્વામી નો અગ્નિ સંસ્કારમાં વાડીમાં કર્યો થોડેક આગળ. રામાનંદ સ્વામી દાદા પધરાવ્યા આ બાજુના. રામાનંદ સ્વામીએ દાદા પધરાવ્યા. પછી આ બીજા બાળ મુકુંદદાસ સ્વામીએ પધરાવ્યા. મહારાજ ધામમાં ગયા ને પછી મહારાજે બધાને હરિભક્તોને તેડાવ્યા. પછી અહીં મોટી સભા કરી. પછી પોતે પોતાનો મંત્ર જાહેર કે હું swaminarayan ભગવાન છું. આથી હા, અહીં આ ઠેકાણે આ ઠેકાણે અહીંથી ઉદ્ગત કર્યો, અહીંથી મહામંત્ર ઉદ્ગત કર્યો આ ઠેકાણે.
swaminarayan ભગવાનનો મહામંત્ર અહીંથી ઉદ્ઘોષ કર્યો.
ને પછી રામાનંદ સ્વામીને કીધું કે હવે તમે ગાદીના અધિકારી છો. પછી પોતાનો મંત્ર જાહેર કર્યો. પછી શીતળદા ઝરણા પણ આવ્યા, એને મહારાજે અહીં સમાધિ કરાવી, ધામમાં મોકલા અને સાધુ કરી વ્યાપકાનંદ સ્વામી નામ પાડ્યું. પછી રામાનંદ સ્વામીના સંતો હરિભક્તો અમુક હતા, એ કે અમારે રામાનંદ સ્વામી પાસે. મહારાજ કે રામાનંદ સ્વામી પાસે કરતા અહીંયા હવે, તો કે ના, અમારે અહીંયા જ જવું છે. પછી એક દિવસમાં સાઠ ને આ ખાટલીમાંથી બે અને એક પછી ધામમાં મોકલા સાઠ ને.
અહીંયા ઓલા પણ
હા,
હા હા
છત્રી છે ને રામાનંદ
આ છત્રી અહીંયા દર્શન કરવા જવું અમારો.
હા હા આઠ મૂળ
હવેલીમાં તમે ગયા? હવેલીમાં ફોટો હતો.
ના, ક્યાં છે?
હવેલી છે અહીં. પેલા વાત કરી લો.
મૂળ મૂળ મહામંત્ર ધામ. આ આ જગ્યા આ જગ્યા.
હા, અહીંયા આ જગ્યાએ. અહીંયા.
હાલો પેલા અંદર દર્શન કરી.
હા, એટલે દર્શન એટલે જોડે ઉભા રહીને જ કરજો.
તમે કયો તો બોલે. જય ભગવાન, જય મહારાજ. આવી આવો. જય ભગવાન, જય.
લાયો ખરી મહારાજ. અંધારું થઈ ગયું હતું, મને એમ થયું દર્શન.
મોટું થઈ ગયું.
આ રામાનંદ સ્વામીની સમાધિ.
રામાનંદ સ્વામીની સમાધિ રામાનંદ સ્વામીને ધામમાં મોકલ્યા. જય swaminarayan. હાલો, આ જગ્યા રામાનંદ સ્વામી આપણે પેલા જેતપુરમાં રામાનંદ સ્વામીએ મહારાજને ગાદી આપી ત્યારે મહારાજ વીસ વર્ષના હતા.
હમ.
એને ધર્મ ધુર ધુરા મહારાજને સોંપી દીધી રામાનંદ સ્વામીએ. પછી રામાનંદ સ્વામી અહીં ફરેણી મહારાજને કીધું હાલો આપણે ફરેણી જવું છે. પછી અહીં ફરેણી રામાનંદ સ્વામી પછી અહીં ધામમાં આવી ગયા રામાનંદ સ્વામી.
એમની આ છત્રી
હા, એની છત્રી છે, અહીં ધામમાં આવી ગયા. પછી ત્યારે હા એ રામાનંદ સ્વામી ધામમાં ગયા.
રામાનંદ સ્વામી એ ધામમાં ગયા હતા.
પછી રામાનંદ સ્વામી ધામમાં ગયા ને પછી શીતળદાસ મહારાજને ખોળવા નીકળેલા ઝરણા પરણાના. તો એ કે મારે મહારાજને મારે રામાનંદ સ્વામી કે ભગવાન તરીકે છે એટલે તમે રામાનંદ સ્વામી ફરેણી છે ત્યાં જાઓ. તો ફરેણી રામાનંદ સ્વામી ઓલા શીતળદાસ આવ્યા ને તો અહીં આવ્યા એટલે અહીં પાદર આવીને કે મારે રામાનંદ સ્વામીને મળવું છે, દર્શન કરવા છે. એટલે અહીં એક વેલાભાઈ સોની કરીને પછી સીધા રામ આપણે વેલાભાઈ સોની કે તમે બહુ થોડાક મોટા પડ્યા, રામાનંદ સ્વામી ધામમાં આવી ગયા, બે દિવસ થયા કે એ તો ધામમાં આવી ગયા, એટલે જરાક દિલગીર થઈ ગયા. એટલે એ કે આ swaminarayan ભગવાન છે ને આવ્યા છે, તો તમે એના દર્શન કરીને તમે જાઓ. એટલે બીજે ત્યાં રામાનંદ સ્વામી ધામમાં ગયા ને ચૌદમા દિવસે સભા બહુ મોટી હતી, ત્યારે પચીસ હજાર માણસની સભા અહીં હતી. બધા એના જે રામાનંદ સ્વામીના જે શ્રદ્ધાવાળા હોય ને એ બધા એને એ અગ્નિ સંસ્કારમાં બધા આવ્યા હતા. પચીસ હજારની સભા હતી ચૌદમા દિવસે. પછી રામાનંદ સ્વામી એને બીજા એના જે સંતો હતા ને, એટલે કે અમારે તો રામાનંદ સ્વામી પાસે જ અમારે એની ભેળ, અમારે જ્યાં રામાનંદ સ્વામી છે ત્યાં જ જવું છે. એટલે આ જગ્યાએ રામાનંદ સ્વામીના જે સાધુ હતા ને એ સાઠ સાધુ અહીંયા મહારાજે કીધું જેને રામાનંદ સ્વામી પાસે જવું હોય એ આ પલંગે હુવો ખાટલા ઉપર, એટલે તમે રામાનંદ સ્વામી પાસે ધામમાં વ્યા જાઓ.
સાઠ સાધુ,
એટલે એક બે એક દિવસમાં સાઠ સંતોને ધામમાં ભગવાને મોકલી દીધા, સાઠ સાધુને.
સાઠ સાધુ.
પછી અહીંયા ચૌદમાને દિવસે મહારાજે અહીંયા સભા કરી. પછી સભા કરીને મહારાજે ને
આ પ્રસાદીની છત.
મહારાજ આવી ગયા છે.
હા, ઘનશ્યામ મહારાજ અહીંયા આવેલા અને સભા કરી હતી અહીંયા.
હા, અહીંયા સભા કરી હતી મહારાજ.
પ્રસાદીની છત્રી છે.
આ મહારાજના શરણની છત્રી છે.
હા, પ્રસાદીની છત્રી આ નદી બાજુ.
આ નદી, આ નદી છે આ બાજુમાં.
હા, મહારાજે સભા કરી હતી ને, વડ નીચે સભા કરી હતી મહારાજે.
આ બે સો વર્ષ પહેલા અહીં સભા કરી. હા ભાઈ, વડ નીચે સભા કરી હતી. હા, એ મહારાજ ત્યારે હે આ મહારાજના શરણાવીન છે.
હા, એ પ્રસાદીના ચરણાવિંદ છે. પ્રસ
આમાં સોળ સીન હોય ભગવાનના શરણાવીન.
હા, સોળ ચિહ્ન.
ફોટો પાડી લો.